સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા ઇલોલ મુકામે દાવડ હિંમતનગર રોડ ઉપર કાંદરા ગામ નજીક ભવ્ય શ્રીમદ ભાગવત કથા પરાયણ તથા વિષ્ણુ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇલોલ ગામથી સત્સંગ મંડપ સુધી શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી મેદની સાથે ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તિના રંગમાં રંગાયા હતા. જેતલપુર મંદિરના મહંત શાસ્ત્રી સ્વામી આત્મપ્રકાશ દાસજી, વાલી મંદિરના કોઠારી સ્વામી હરિપ્રસાદજીની પ્રેરણાથી તથા શાસ્ત્રી સ્વામી પુરુષોત્તમદાસજીના માર્ગદર્શન મુજબ શ્રી સ્વામી નારાયણ મંદિર ઇલોલ ગામમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી નારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ દેવ, શ્રી હનુમાનજી મહારાજ યાદી દેવોને ત્રીસ વર્ષ પૂર્ણ થતા ત્રિશતાબ્દી મહોત્સવ તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસ ગુરુવારથી તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસ સોમવાર સુધી આ સત્સંગ ઉજવવામાં આવનાર છે, જેમાં દીપ પ્રાગટ્ય કરી તેમજ વક્તાઓનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ સત્સંગ શરૂ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગમાં મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વધુ વાત કરવામાં આવે તો હિંમતનગર તાલુકાના ઇલોલ મુકામે હિંમતનગર રોડ કાનરા ગામે ભવ્ય શ્રીમદ ભાગવત કથા પરાયણ તથા વિષ્ણુ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇલોલ ગામથી સત્સંગ મંડળ સુધી શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી જનમેદની સાથે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને ભક્તિના રંગમાં રંગાયા હતા. Rajkamalsinh Parmar, P T V news, Sabarkantha.